સુરેન્દ્રનગરમાં કરણી સેના દ્વારા હોદ્દેદાર પૃથ્વીરાજસિંહ પરમારની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં સવારથી જ ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજના લોકો મોટી સંખ્યામાં રક્તદાન કરવા પહોંચી ગયા હતા. આ બ્લડ થેલેસીમિયા પીડિત બાળકોના ઉપયોગમાં લેવામાં આવશે. રક્તદાન કેમ્પમાં કરણી સેના દ્વારા પાંચસો બોટલ રક્ત એકત્ર કરવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે.
સૌ જાણો છો એમ સ્વર્ગસ્થ પૃથ્વીરાજસિંહ પરમાર, જે મૂળી તાલુકાના ગોદાવરી ગામના વતની છે અને એ એક સુરેન્દ્રનગર રાજપૂત કરણી સેનાના ખૂબ મહત્ત્વના હોદ્દેદાર હતા. સામાજિક અર્થે રાજસ્થાન ગયેલા અને એમનું અકસ્માતમાં નિધન થયેલું. આજે એનું એક વર્ષ પૂરું થતાં એમના શ્રદ્ધાંજલિના ભાગરૂપે ખૂબ બહોળી સંખ્યામાં ક્ષત્રિય સમાજના યુવાનો, અગ્રણીઓ અને અન્ય સમાજના પણ યુવાનો અહીં કણે બધા સાથે જોડાયેલા છે, કારણ કે રાજપૂત કરણી સેના છે એ દરેક સમાજ માટે કામ કરતી સંસ્થા છે અને સારા કાર્યો માટે હવે એ પહેલ કરી રહી છે. ત્યારે આજે ઝાલાવાડ ક્ષત્રિય સમાજના તમામ અગ્રણીઓ, તમામ વડીલો આજે સહકારની ભાવના સાથે બધા ઉપસ્થિત થયા છે એટલે બધાય સાથે રહી અને મેગા બ્લડ ડોનેશન કેમ્પનું ખૂબ સરસ આયોજન કર્યું છે.
સ્વ પૃથ્વીરાજસિંહ પરમાર ગોદાવરી, એમને વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે સુરેન્દ્રનગર જિલ્લા કરણી સેના ટીમ દ્વારા થેલિસેમિયા બાળકોના માટે એક મહારક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે, જેની અંદર અમારો ટાર્ગેટ છે કે પાંચસો જેવી બોટલો એકત્રિત કરીને થેલિસેમિયા બાળકોને મદદરૂપ કરી શકીએ. એ માટે સમગ્ર રાજપૂત કરણી સેનાની ટીમ મદદ કરી રહી છે અને સર્વ જ્ઞાતિ કેમ્પ છે, દરેક જ્ઞાતિના લોકો પણ રક્તદાન કરવા માટે આવી રહ્યા છે. પાંચસો જેવી બોટલ આરામથી થઈ શકશે આજે.